રામ રામ ડાયરાને, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં હશો ને મોજમાં જ રહેજો. ઘણા વર્ષો પછી આવ્યા પાછા આપણે વ્લોગની દુનિયામાં, કંઈક જોવા જેવું હોય તો અહીંયા આવ્યા હોય ને. તો મિત્રો, આપણે અટાણે તો ઘેર થઈ, પણ બે દી પછી આપણે સુમુલમાં જવાનું છે પાછું, જ્યાં આપણે એક મહિનો રહી આવ્યા. અને બે દી પછી જવાનું છે, અટાણે નથી જવાનું. અટાણે તો હવે તમને કંઈક દેખાડવાનું હું, પણ એ માટી હજી માટી લઈને આવ્યો નથી વસ્તુ, તો એ આવે એટલે તમને દેખાડી શું વસ્તુ છે. તો ત્યાં સુધી વાટ જો, આવો આવે એટલે મળી. મિત્રો, એ વ્યક્તિ આવે ને એટલામાં તમે આ જો અમારા રોડનો હાલત. આ છે માલદે કાકા રોડ આખો, એટલે એના ઘરે જાય એ જોઈ શકો છો. આ દર વર્ષે આવો જ થઈ જાય હાલત. અને તમે આગળ જોઈ શકો છો, બે નેર હાલતી થઈ ગઈ. અત્યારે ઓછી છે, નેર નથી. આ આ નાળા કહેવાય. અને વા આગળ જો, વા બે નેર છે ભેગી, અને ત્રીજી નેર મોટી છે એ આ રહી. અને આ બે નેર દેખાય, નેર નહીં તો બીજું તો આને શું કહેવું આપણે. અને ઓલો વ્યક્તિ આવે ને ત્યાં સુધીમાં કદાચ આપણે બાપાને રેનકોટ લેવા જવું પડશે, કેમ કે વરસાદનું વાતાવરણ બહુ છે. જોવો જ આદર. એટલે તમારી બાજુ વરસાદ કેવો છે એ કમેન્ટમાં કહેજો. બાકી આપણે અહીંયા સુરતમાં બહુ વરસાદ છે, અને એમાંય પાછું એકત્રીસ તારીખે આપણે સુરત જવાનું છે, તો અહીં ભગવાન કરે તો વરસાદ ના આવે એટલું નામી કહેવાય. ભગવાન ભગવાન વરસાદ આવે નહીં તો, કેમ કે જો વરસાદ આવ્યો ને તો આપણે સર્ટિફિકેટ નહીં મળે. સુમુલમાં જઈને સર્ટિફિકેટ લેવા જવાનું છે. તો જો હાલો ને. પણ હવે ઓલાને વ્યસ્ત માણસ, વ્યસ્ત માણસ, બીજું તો શું બોલવું. એ આવે એની વાટ જોઈ ત્યાં સુધી બંધ કરી એમ ના કહેવાય. આપણે જે વાં સામે સોર ઓલો કાકરાપાર ડેમ ગયા હતા ને, ત્યાં પાંચ નંગ ભેગા થયા હતા. એમાંનો એક આ આપણો કેમેરામેન. એ મોઢું તો દેખાડવું પડે ને અમારો કેમેરામેન, નકર વિડિયા નથી હાલતા અમારા. એ આમ તા જો, અમાર વિડિયા નથી હાલતા. આ પાંચ નંગમાંથી આ એક, આ બીજો, આ તમને દેખાય. હાલ હાલ, આપણે માંડવીમાં જવાનું છે.
ક્યાં જાઉં?
હા, વિશાલ, માંડવીમાં જવાનું છે.
શું કરવા?
પેડા લેવા. પેડા લેવા.
પેડા જ છે.
હાલ, હાચીને, ખોટું નથી બોલતો, હાચીને લેવા જવાનું.
કેવા પેડા?
હાલતા ખરો, હાચીને જવાનું છે, ખોટું નથી બોલતો. મિત્રો, આપણે જવાના હતા એકત્રીસ તારીખે સુમુલ ડેરીમાં સર્ટિફિકેટ લેવા જવાના હતા, અને આજ છે પહેલી એક ઓગસ્ટ, તો સર્ટિફિકેટ કાલે જ લઈ આવ્યા. અને કાલ વીડિયો ત્યાં સુમુલમાં ના ઉતરો, કેમ કે ત્યાં સુમુલમાં સાહેબુ ભેગા રખડતા હતા અને ત્યાં સાહેબુ પછી ડિસિપ્લિનવાળા હોય બધા. જરા કે વીડિયો ઉતારવા ગયા ને વળી ખીજાણા તો એવા હાટું ના ઉતાર્યા ને માર્ગમાં તો ઉતારાય નહીં ને બસમાં તમને શું દેખાડું મારે. તો હવે સર્ટિફિકેટના ને એના બધાને તમને વીડિયો નહીં પણ ફોટા મારે પાડ્યા એ દેખાડી દઈ તમને, મોકલી આમ યુટ્યુબમાં મૂકી દઈ. અને હજી આપણે ભેહુંનું નીણ નાખી અંદર અને બહાર હેડી નાખલ છે જ, ઊભા રહ્યો દેખાડું તમને. આ હેડી નાખલ છે એ કાપવાની છે આપણે એકલાને, કેમ કે બાપુ તો આવશે નહીં.
માસી કટકા કેટલા કેટલા?
નથી કર્યા કટકા, એક જ નાખ્યો ને ત્યાં કેટલી ભેહું છે, એક જ છે તો એક જ નાખવાની હોય ને.
એમ નહીં, એક જ નહીં.
તો હલો આપણે કાપી નાખી, પછી આ વીડિયો એ પૂરો કરી નાખી, પણ સર્ટિફિકેટ જોઈને પછી. તો મિત્રો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દેજો. અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખી. સર્ટિફિકેટ જોઈ લીધું ને આપણું, બીજું તો શું હોય એમાં. અને હવે અહીંયા સુધી રાખી, પાછા કોક દી વીડિયો બનાવીશું, થોડાક દીમાં આવશું પાછા, કદાચ પાકું ના કહું તો. ત્યાં સુધી આવજો, રામ રામ, બાય બાય, તાતા, સી you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, આવજો.